કોરિયન એરલાઇન્સનું એક જહાજ ફ્લાઇટ ઝીરો ઝીરો સેવન ન્યૂયોર્કથી સાઉથ કોરિયાની રાજધાની સિઓલ જઈ રહ્યું હતું. હવામાન એકદમ સાફ હતું. પાયલોટને પણ કંઈ પ્રોબ્લેમ જણાતો નહોતો. પણ આ બધું બરોબર હતું તો પણ આ જહાજ ક્રેશ થઈ ગયું. આ કારણથી કે એની પાસે એ વસ્તુ નહોતી જે આજે બધાની પાસે ખિસ્સામાં હોય જ છે. પણ બન્યું એવું કે સિઓલમાં જતાં પહેલાં અલાસ્કાના શહેર એન્કરેજમાં પણ જવાનું હતું. આ વાત થઈ રહી છે ઓગણીસો ત્યાસીની. અમેરિકા અને રશિયાનું કોલ્ડ વોર ચાલી રહ્યું હતું. આ કોલ્ડ વોરને લીધે બંને દેશ એકબીજા સામે બહુ જ એલર્ટ હતા. પણ તમે મેપમાં જુઓ તો આ છે એન્કરેજ અને આ છે સિઓલ. આ બંનેની વચ્ચે સ્ટ્રેટ લાઇન આવી દેખાય છે. આ લાઇનમાં ઉડવામાં રશિયાના હવાઈ ક્ષેત્રમાં દાખલ થઈ જાય છે, જેને લઈને ગલ્ફ ઓફ અલાસ્કાથી લઈને નોર્થ પેસિફિક સમુદ્ર થઈને જાપાન ઉપરથી દક્ષિણ કોરિયા જવાનું હતું. પણ પાયલોટને ક્યાં ખબર હતી કે બંને દેશોના કોલ્ડ વોરને કારણે બસો ઓગણસિત્તેર પેસેન્જરના જીવ લઈ લેશે. તે સમયમાં gps તો હતું નહીં કે રશિયાના ક્ષેત્રમાં ચાલુ ગયું. રશિયાએ સમજ્યું કે અમેરિકાનું જાસૂસી પ્લેન હશે અને તેના પર એર ટુ એર મિસાઇલ ચલાવી દેવામાં આવી હતી. થોડા સમય પછી પ્લેન રશિયાના મોનિરોટ ટાપુ પર પડ્યું, જ્યાં આ ખબરે પૂરી દુનિયાને શોકમાં નાખી દીધા હતા. અને અમેરિકાને સૌથી વધારે અફસોસ થયો હતો કે તેની પાસે gps ટેકનોલોજી તો હતી, પણ આ હાદસાને રોકી શક્યા ન હતા, જ્યારે gps એક અમેરિકાના આર્મી જ વાપરી શકતી હતી. આ હાદસા પછી છ સપ્ટેમ્બર ઓગણીસો ત્યાસીમાં અમેરિકન પ્રેસિડેન્ટ રોનાલ્ડ રેગને gps ટેકનોલોજી પબ્લિક યુઝ માટે ખોલવાની મંજૂરી આપી હતી અને તે પણ બિલકુલ મફત. ગુજરાતી જ્ઞાનના વિડીયોમાં ફરી એકવાર સ્વાગત છે મિત્રો. પહેલાંના જમાનામાં માણસો તારા જોઈને મુસાફરી કર્યા કરતા હતા અને દિશાનો અંદાજો લગાવતા હતા, અને આજ આપણે દિશાનો અંદાજો તારા જોઈને નહીં પણ અવકાશમાં ફરતી સેટેલાઇટનો ઉપયોગ કરીએ છીએ. મોબાઈલ ફોન હોય કે ગાડીઓ કે પ્લેનના નેવિગેશન અને પાલતુ કૂતરાની લોકેશન પણ ટ્રેક કરવી સરળ બની ગઈ છે. અને આ બધું સરળ બનાવવામાં નાનકડી ચીપ, જેને gps કે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ પણ કહેવામાં આવે છે. જ્યારે તમે રેગિસ્તાનમાં હોય કે સમુદ્રમાં કે પછી જંગલની વચ્ચોવચ, આ નાનકડું ડિવાઇસ આપણને આપણની પિન પોઈન્ટ લોકેશન બતાવે. કઈ રીતે? આટલી ઇમ્પોર્ટન્ટ સર્વિસ જેના વગર દુનિયાના લોકોને ફ્રીમાં કેમ મળે છે અને ગૂગલ મેપ gps થકી લાઈવ ટ્રાફિક પ્રેડિક્શન કઈ રીતે કરી શકે છે? આ સવાલોના જવાબ જાણવા આપણે સમજવું પડશે કે gps કામ કઈ રીતે કરે છે. આ તો બધાને ખબર જ હોય છે કે આપણા ફોનમાં gps રિસીવર હોય છે. જ્યારે આપણી લોકેશન સર્વિસ ઓન કરીએ છીએ ત્યારે અવકાશમાં ફરતા ચોવીસ gps satellite સિગ્નલ રિસીવ કરવા માંડે છે. આ સિગ્નલમાં આપણી લોકેશન તો નથી હોતી, પણ સિગ્નલમાં ખાલી ટાઈમ જ હોય છે.
સેટેલાઇટમાં એક એટમિક ઘડિયાળ હોય છે, જેને દુનિયાની સૌથી એક્યુરેટ ઘડિયાળ પણ કહેવામાં આવે છે. સેટેલાઇટને તેની લોકેશન તો ખબર જ હોય છે, પણ આપણા ફોનની નથી હોતી. તેને સારી રીતે ખબર હોય છે કયા ટાઈમે દુનિયાના કઈ જગ્યા ઉપર હોય છે. સેટેલાઇટ રેડિયો સિગ્નલના માધ્યમથી ફોનમાં લાગેલ જીપીએસ રિસીવરને પોતાનો ટાઈમ અને લોકેશન મોકલે છે. જે ટાઈમે રેડિયો સિગ્નલ જનરેટ કરે છે તે ટાઈમે સેટેલાઇટમાં લાગેલ એટમિક ઘડિયાળ જે પણ ટાઈમ હોય તે બતાવે છે. રેડિયો સિગ્નલ લાઇટની સ્પીડથી આપણા ફોનમાં આવી જાય છે. પણ સવાલ એ થાય છે કે સેટેલાઇટનો ટાઈમ અને તેની લોકેશન ખબર પડી જવાથી આપણી લોકેશન કઈ રીતે ખબર પડે છે? વિચારો કે તમે એફિલ ટાવરની પાસે ઊભા છો અને સેટેલાઇટ સ્વિટ્ઝરલેન્ડ ઉપર છે, પણ લાઇટની સ્પીડ તો બહુ ફાસ્ટ છે. પણ આટલું બધું અંતર કાપવા સિગ્નલને તમારી પાસે પહોંચવામાં થોડોક ટાઈમ તો જરૂર લાગે જ છે. સિગ્નલ રિસીવ થયા પછી ફોન પોતાના ટાઈમને સેટેલાઇટથી મોકલેલા ટાઈમને સરખાવે છે અને આ અંતર કાઢે છે કે સિગ્નલ કેટલું મોડું પહોંચ્યું અને આ અંતર zero point zero zero two second છે, તો એ જાણવું અઘરું નથી કે સેટેલાઇટ આપણથી કેટલું દૂર છે. કેવી રીતે તે પણ એક આસાન છે. લાઇટની સ્પીડ કે જે ત્રણ લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ છે, zero point zero zero two second છસો કિલોમીટર દૂર સેટેલાઇટ છે. પણ આ કહેવું ખોટું ન કહેવાય કે જ્યારે સેટેલાઇટ સિગ્નલ મોકલ્યો ત્યારે તે આપણથી છસો કિલોમીટર દૂર હતી. આપણો ફોન સેટેલાઇટની લોકેશન સ્વિટ્ઝરલેન્ડથી છસો કિલોમીટરના એરિયામાં એક સર્કલ બનાવે છે અને ફોનને એટલી તો ખબર પડી જાય છે કે આ સર્કલની બોર્ડર પર જ છે. પણ આ સર્કલ તો બહુ મોટું છે. આપણો ફોન આ પૂરા સર્કલના બોર્ડરમાં છીએ એ જાણવું બહુ અઘરું છે. આ લોકેશનને એક્યુરેટ બનાવવા માટે આપ આ જ પ્રોસેસ બીજી સેટેલાઇટની સાથે કરવામાં આવે છે, જેને આપણે સેટેલાઇટ બીનું નામ આપીએ. સેટેલાઇટ બી આ સમયે સ્પેનની ઉપર છે, તો આપણા ફોને તમામ ગણિત કરી ખબર પડી કે આ સેટેલાઇટ અગિયારસો કિલોમીટર દૂર છે અને આપણા ફોન પાસે એક નહીં બે સર્કલ આવી ગયા છે, એક સેટેલાઇટ એ અને બીજો સેટેલાઇટ બી. એ બંને સર્કલ જ્યાં પણ એકબીજા સાથે ઇન્ટરસેપ્ટ કરશે ત્યારે આપણો ફોન ત્યાં જ હશે. આ લોકેશનને પિન પોઈન્ટ એક્યુરેટ કરવા માટે ફોનને કમસે કમ ચાર સેટેલાઇટ સાથે સિગ્નલ રિસીવ કરવા પડે છે. જેટલા વધારે સર્કલ બનતા જાય છે તેમ તેમ આપણી લોકેશન પણ એક્યુરેટ થતી જાય છે. આ બધી પ્રોસેસને સમજવા લોકેશન સર્વિસમાં સૌથી મહત્ત્વનું ટાઈમ છે અને રિસીવર એક સેકન્ડ પણ ખોટી હોય તો હજારો કિલોમીટરનો ડિફરન્સ આવી જાય છે. આ સમસ્યાનો સામનો કરવા જેમ જેમ ટેકનોલોજી વધવા લાગી છે તેમ તેમ જીપીએસ ચીપ પણ અદ્યતન બનતી જાય છે. આજે કોઈ પણ જીપીએસ ડિવાઇસમાં ઇનબિલ્ટ બેટરી પણ આવવા માંડી છે અને તેની અંદર પોતાની ઘડિયાળ પણ હોય છે. મોબાઈલ ઓપરેટર ઇન્ટરનેટની મદદથી ઓટોમેટિક ટાઈમ પણ અપડેટ કરી લેશે.
પણ સવાલ થાય છે કે આજે કોઈ ફ્રીમાં સલાહ પણ નથી દેતું કે આ મોટી ફેસિલિટી ફ્રી કેમ છે અને પૂરી સર્વિસની મદદથી પૂરી દુનિયા પર નજર તો નથી રાખી રહ્યું ને? પૂરી દુનિયાનું G P S system U S Department of Defence control કરે છે અને આ સેટેલાઇટ વન વે સિગ્નલ જ મોકલી શકે છે અને તેને એ પણ ખબર નથી હોતી કે કયા સમયે કોણ તેને યુઝ કરે છે. અને આ વાતનો સવાલ જ ઉત્પન્ન નથી થતો કે ફ્રી સર્વિસ દઈને આપણી ઉપર નજર રાખી રહ્યું છે, પણ આ લોકો માટે ફ્રી છે. પણ મોબાઈલ કંપની, વિમાન કંપની, ટ્રાન્સપોર્ટ સેક્ટરથી વાર્ષિક ટેક્સ લઈને gps સેટેલાઇટનો ખર્ચો કાઢવામાં આવે છે. પણ આ ટેકનોલોજી એટલી કોમન થઈ ગઈ છે કે ના હોય તો પૂરી દુનિયાને ઘણું નુકસાન સહન કરવું પડે છે. ફ્લાઇટ નેવિગેશન ડિસ્ટર્બ થઈ જાય છે, ટ્રાન્સપોર્ટ કંપની પોતાના ટ્રકને ટ્રેક ન કરી શકે અને ટ્રેકર કંપનીનો ધંધો બંધ થઈ શકે કે તમારું મનપસંદ હોટલ તમને ટાઈમે ઓર્ડર મોકલી ન શકે.
હોઈ જાય છે.
અને વાત કરીએ ગૂગલ મેપ્સની, તો લાઈવ ટ્રાફિક પ્રિડિક્શનમાં પણ સૌથી મોટો હાથ જીપીએસનો છે. અને આપણા મોબાઈલમાં gps ઓન હોય તો ગૂગલ મેપ થોડા થોડા સમય પછી આપણી લોકેશન આપણા સર્વરમાં અપડેટ કરતી રહે છે. તેનાથી ગૂગલના એઆઈ રોબોટને ખબર પડી જાય છે કે પોઈન્ટ એથી પોઈન્ટ બી સુધી આપણે ક્યાં વિરામ લીધો કે નહીં અને આપણી સ્પીડ કેટલી છે. આ ઇન્ફોર્મેશન ગૂગલ તે જ રોડ ઉપર બીજા મોબાઈલ યુઝર પાસેથી લે છે અને તમામ ઇન્ફોર્મેશનના આધારે રોડ પર એવરેજ સ્પીડ શું છે, આ રોડ દિવસના કયા ટાઈમ પર જામ થાય છે અને કયા સમયે ટ્રાફિક નથી હોતો, આ બધી ઇન્ફોર્મેશન હજારો મોબાઈલના લોકેશન લઈ પ્રિડિક્ટ કરવામાં આવે છે. આશા છે કે ગુજરાતી જ્ઞાનનો વીડિયો તમને પસંદ આવ્યો હશે, તેથી લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.